હેલો મિત્રો, રાધે રાધે. સંજય સુપર બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ચૂક્યા છે તે આપણા ભાવનગરમાં ફેમસ શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર. તો હું તમને એમની વિઝિટ કરાવું, તો ચાલો આપણે બધા. સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો આપણે સ્ટુડિયોની અંદર આવી ગયા છીએ. હું મિત્રો, તમારે એક સિંગર બનવું છે તો તમારા માટે એક ખુશ ખબર લઈને આવ્યો છું.
જય શ્રી રામ મિત્રો, જય માતાજી. હું છું સિંગર ભાર્ગવ પંડ્યા અને મને એક વાત જણાવતા આનંદ થાય છે કે ભાવનગરના આંગણે શ્રીરામ ઇવેન્ટ ટીમ દ્વારા આયોજિત હું પણ બનીશ કલાકાર સિઝન ત્રણનું આયોજન થવા જઈ રહ્યું છે અને સંજય સુપર બ્લોગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જે આપની માટે ખૂબ જ સારી માહિતી પહોંચાડવાની એક સુવર્ણ તક છે. તમારે મિત્રો સિંગર બનવું છે અને એક સારા સ્ટેજની તમારે જરૂર છે તો ભાવનગરના આંગણે હું પણ બનીશ કલાકાર સિઝન ત્રણ આપના માટે છે. ઓપન સ્ટેજ ઇવેન્ટ, જ્યાં તમે તમારી અંદર છુપાયેલી કળા અને તમારું ટેલેન્ટ તમે લોકોને બતાવી શકો છો. તો હું પણ બનીશ કલાકાર સિઝન ત્રણનું રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે અને રજિસ્ટ્રેશન માટે નીચે આપેલા નંબર પર તમે કોન્ટેક્ટ કરીને, અમને કોલ કરીને તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને ખરેખર તમારામાં ટેલેન્ટ છે અને કળા છે તો તમારી કળાને બહાર લાવવા માટે હું પણ બનીશ કલાકારમાં ચોક્કસ ભાગ લેવો પડે. વધુ માહિતી માટે અમારું ઇન્સ્ટાગ્રામ પેજ હું પણ બનીશ કલાકાર અને YouTube channel Shriram recording studio પર આપને વિડીયો જોવા મળશે સિઝન એક અને સિઝન બેના. તો રજિસ્ટ્રેશન માટે તમે અવશ્ય અમને ફોન કરો અને હું પણ બનીશ કલાકારમાં આપ પધારો. તો ભાવનગરના આંગણે શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયો જ્યાં ત્રીજા વર્ષમાં બેહવા જઈ રહ્યું છે અને ખરેખર તમારે જો સોંગ બનાવવું હોય, સારું સોંગ બનાવવું હોય તો એકવાર અમારા શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોની મુલાકાત લો, જ્યાંથી તમને સારા એવા સોંગ પણ અમે બનાવી આપીશું. અમારું કામ સોંગ રેકોર્ડિંગથી માંડીને શૂટિંગ લગીનું છે, તો એકવાર અવશ્ય મુલાકાત લો.